જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે તમે કદાચ જો પ્રોપર્ટી વેચો તો તમારે કેટલો ટેક્સ છે એ ચૂકવવો પડશે. લોકોને ઘણા બધા પ્રશ્ન થતા હોય કે પ્રોપર્ટી ઉપર શું ટેક્સ લાગે છે કે નથી લાગતો. તો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણપણે તમારા જે પ્રશ્ન છે એનું સમાધાન લાવીશું. હોમ લોનનો વ્યાજ છે એના ઉપર કંઈ છૂટ મળશે કે નહીં, નિષ્ણાંતે અમુક ટિપ્સ છે આપેલી છે કે તમે તમારો ટેક્સ છે એ કેવી રીતે બચાવી શકો. હવે જ્યારે આપણે આપણી કોઈ મિલકત વેચીએ છીએ ત્યારે આપણો મુખ્ય હેતુ નફો કમાવાનો હોય છે અથવા તો આપણી જરૂરિયાત છે એ પૂર્ણ કરવાનો હોય છે. આપણા નફાનો એક ભાગ આપણે સરકારને કર રૂપે દેવો પડે છે અને જેને કેપિટલ ગેઇન ટેક્સ એટલે કે મૂડી લાભ કર કહેવામાં આવે છે. કેપિટલ ગેઇન ટેક્સ છે એ ટાળવાના કેટલાક રસ્તાઓ છે. યોગ્ય રીતે ઉપયોગ કરી અને તમે મોટી રકમનો બચાવી શકો છો. તાજેતરની અંદર સરકારે કેપિટલ ગેઇન ટેક્સ સંબંધિત કેટલાક નિયમની અંદર ફેરફાર કર્યા છે, જેને સમજી અપનાવી અને તમે પણ કર છે એને બચાવી શકો છો. આવી સ્થિતિની અંદર તમારા પૈસા કોલમમાં આપણે જાણીશું. હવે મિલકતના વેચાણ ઉપર કેટલો કેપિટલ ગેઇન ટેક્સ ચૂકવવામાં આવે છે, કેપિટલ ગેઇન ટેક્સ ક્યારે લાગે છે અને તેને બચાવવાનો શું રસ્તો છે. હવે કોઈ પણ મિલકતને આપણે વેચીએ ત્યારે આપણને જે નફો થાય તેના ઉપર સરકાર કર વસૂલે છે અને એને કહેવાય છે capital gain tax. Capital gain tax છે એ બે પ્રકારના હોય છે. એક તો હોય છે શોર્ટ ટર્મ અને બીજું હોય છે લોંગ ટર્મ. હવે શોર્ટ ટર્મ કોને કહેવાય? તો કે ઉદાહરણ તરીકે ધારો કે તમારી વાર્ષિક આવક છે એ 6 લાખ રૂપિયા છે. તમે ટૂંકા ગાળાની મૂડી વેચી અને 2 લાખ રૂપિયાનો નફો મેળવ્યો. આ કિસ્સામાં તમારી વાર્ષિક આવક થઈ ગઈ 8 લાખ રૂપિયા. હવે તમારે 8 લાખના ટેક્સ સ્લેબ છે એના મુજબ ટેક્સ ચૂકવવો પડશે. જો કે સરકારે હવે કરી દીધું છે કે 12 લાખની આવક સુધી તમને કોઈ પણ ટેક્સ છે એ નહીં લાગે છે. આ ઉપરાંત 24 મહિનાથી ઓછા સમય માટે રાખવામાં આવેલી કોઈ પણ મૂડી છે એને ટૂંકા ગાળાની મૂડી કહેવામાં આવે છે અને ટૂંકા ગાળાની મૂડી લાભ પરનો આ કર છે તમારા આવકવેરાના સ્લેબ અનુસાર તમારી પાસે ચૂકવવામાં આવે છે. હવે કોઈ પણ સંપત્તિ કે જે 24 મહિનાથી વધુ સમય માટે તમે રાખવામાં આવે છે તો તેને લાંબા ગાળાની મૂડી સંપત્તિ ટેક્સ કહેવામાં આવે છે. જેમ કે જમીન, મકાન, ઘર જેવી મૂડી સંપત્તિને ફક્ત ત્યારે જ લાંબા ગાળાની મૂડી સંપત્તિ ગણવામાં આવશે જો તમે તેને 24 મહિનાથી વધુ સમય માટે એટલે કે 2 વર્ષથી વધારે સમય માટે રાખો છો. લાંબી ગાળાની જે ટેક્સ છે એમાં 20% ટેક્સ લાગે છે અને 4% કરવેરો છે એ વસૂલવામાં આવે છે. આવી રીતે કુલ 20.80% ટેક્સ છે એ વસૂલવામાં આવે છે.
હવે ઇન્ડેક્સ લાભ શું છે? જ્યારે આપણે કોઈ પણ મિલકત ખરીદીએ છીએ ત્યારે સમય જતાં તેની કિંમત પણ બદલાય છે. આ કિંમતમાં માત્ર નફો જ સામેલ નથી, પરંતુ ફુગાવાનો દર છે એ પણ વધે છે. આવી સ્થિતિમાં સરકાર ઇન્ડેક્સની સુવિધા પૂરી પાડે છે, જેની મદદથી ખરીદેલી મિલકતની કિંમત ફુગાવા અનુસાર તમે ગોઠવી શકો છો અને જેનાથી નફો ઓછો દેખાય છે અને કર ઓછો લાગે છે. બજેટ 2024ની અંદર ઇન્ડેક્સ અંગે કેટલાક ફેરફાર કરવામાં આવ્યા છે. આમાં કરદાતાએ 23 જુલાઈ 2024 પહેલા ખરીદેલી જે કિંમત છે એના માટે તેને બે વિકલ્પો મળે છે. એક તો ઇન્ડેક્સ વિના 12.5% ટેક્સ. આમાં તમને ઇન્ડેક્સનો લાભ નહીં મળે, પરંતુ ટેક્સ રેટ છે એ ઓછો છે, અને ઇન્ડેક્સની સાથે 20% ટેક્સ. એટલે કે આ પરંપરાગત પદ્ધતિ છે જેમાં તમને ઇન્ડેક્સનો લાભ મળશે, પરંતુ ટેક્સ રેટ છે એ 20% રહેશે. ઇન્ડેક્સ એટલે કે ફુગાવાનો દર. હવે ઇન્ડેક્સનો લાભ બધી મિલકતો પર ઉપલબ્ધ નથી. આ લાભ ફક્ત 2001 પહેલા ખરીદેલી જે જૂની મિલકત છે એના ઉપર ઉપલબ્ધ છે. આવી સ્થિતિમાં તમે બેમાંથી ઓછા ટેક્સવાળી યોજના પસંદ કરી શકો છો અને બંનેમાં 4% સેસ તમારે ચૂકવવો પડશે. હવે આપણે હોમ લોન પર વ્યાજ તરીકે મોટી રકમ ચૂકવીએ છીએ, તો આ વ્યાજની રકમ ઉપર શું કેપિટલ ગેઇન ટેક્સમાંથી આપણને મુક્તિ મળે? તો હોમ લોન ઉપર ચૂકવવામાં આવતું વ્યાજ છે કેપિટલ ગેઇન ટેક્સ મુક્તિમાં સામેલ નથી. જોકે હોમ લોનના વ્યાજ ઉપર આવકવેરામાં તમને 2 લાખ રૂપિયા સુધીની કપાત છે મળે છે, પરંતુ જૂની કર પ્રણાલી છે એની અંદર છે. હવે માની લો કે તમે 2001 પહેલા 50 લાખ રૂપિયાનું ઘર ખરીદ્યું હતું અને જેના માટે તમે 20 લાખ રૂપિયાની લોન લીધી હતી. આ લોનની રકમ ઉપર 10 લાખ રૂપિયાનું વ્યાજ છે તમે અત્યાર સુધીમાં ચૂકવ્યું છે અને ઘર વેચ્યા પછી ઇન્ડેક્સના લાભ સાથે કેટલો કેપિટલ ગેઇન છે તમે ચૂકવશો. હવે વ્યાજ અને લોનની રકમ છે કેપિટલ ગેઇન ટેક્સમાં ઉમેરવામાં આવતી નથી. આ ઇન્ડેક્સ છે એ લાંબા ગાળાની મૂડી ઉપર લાભ આધારિત છે. જ્યારે મિલકત 2 વર્ષથી વધુ સમય માટે રાખવામાં આવે છે, ઇન્ડેક્સ કરની રકમમાં નોંધપાત્ર ઘટાડો થાય છે. હવે ઇન્ડેક્સનો લાભ માત્ર ફક્ત 2001 પહેલા ખરીદેલી મિલકત છે એના ઉપર જ ઉપલબ્ધ છે. કેપિટલ ગેઇન ટેક્સ બચાવવાના ઘણા રસ્તા છે. કલમ 54 જે છે એની અંદર તમે તમારું ઘર વેચી દીધું હોય, તેમાંથી મેળવેલા પૈસા 2 વર્ષ પછી બીજું ઘર ખરીદ્યું હોય અથવા તો ઘર વેચ્યાની તારીખથી 1 વર્ષની અંદર ઘર ખરીદ્યું હોય તો કર વેરાથી બચી શકો છો. પરંતુ તમે ઘર વેચ્યાની તારીખથી 3 વર્ષની અંદર નવું ઘર બનાવો છો તો તમને ફક્ત નફા ઉપર કર મુક્તિ છે મળે છે. કલમ 54F પણ છે કે જો તમે કોઈ જૂની વસ્તુ જેમ કે જમીન, સોનું, દુકાન વગેરે વેચી દીધી હોય અને તેમાંથી મળેલા નફાને 2 વર્ષ પછી રહેણાંક ઘર ખરીદવાની અંદર રોકાણ કરો છો અથવા તો વેચાણની તારીખથી 3 વર્ષની અંદર નવું ઘર બનાવો છો તો તમને કર મુક્તિ છે મળી શકે છે. જો તમે જમીન, સોનું, દુકાન જેવી મિલકત વેચ્યાના 1 વર્ષ પહેલા ઘર ખરીદો તો પણ તમને કર મુક્તિ છે એ મળી શકે છે.
કલમ 1 છે 54 EC. જો તમે મિલકત વેચ્યાના 6 મહિનાની અંદર NHA, REC, IRFC અથવા તો PFC જેવી સરકારી બોન્ડમાં તમારા નફાનું રોકાણ કરી દો છો તો પણ તમને ટેક્સ બચત મળે છે. 1 છે 54 GB. તમારી રહેઠાણની મિલકત વેચી અને મેળવેલા નફાને સરકાર દ્વારા માન્ય પ્રાપ્ત નવા સ્ટાર્ટઅપની અંદર નિર્ધારિત સમય માટે રોકાણ કરો તો પણ તમે કર મુક્તિનો દાવો કરી શકો છો. હવે કેપિટલ ગેઇન અકાઉન્ટ સ્કીમ કે જે તાત્કાલિક નવી મિલકતની અંદર પૈસા રોકાણ નથી કરતા, તો નફાને CGAS એટલે કે કેપિટલ ગેઇન અકાઉન્ટ સ્કીમ એની અંદર જમા કરો. પૈસાનો ઉપયોગ 3 વર્ષની અંદર ઘર ખરીદવા માટે થવો જોઈએ, અન્યથા મુક્તિ લાભ છે એ નહીં મળે. ખેતીની જમીન વેચવા ઉપર કેટલો કેપિટલ ગેઇન છે એ ચૂકવવામાં આવે? હવે ગ્રામીણ વિસ્તારની અંદર જે ખેતીની જમીન છે એ વેચવા ઉપર કોઈ પણ કેપિટલ ગેઇન ટેક્સ છે નથી. આવકવેરાનો કાયદો 1961 જે છે એના હેઠળ આની અંદર છૂટ મળે છે. બીજી તરફ શહેરી વિસ્તારની અંદર આવેલી જે ખેતીની જમીન છે એની મૂડી સંપત્તિ ગણવામાં આવે છે અને તેના ઉપર તમારો કેપિટલ ગેઇન છે એ ચૂકવવામાં આવે છે. આવી રીતે તમે કોઈ ઘર ખરીદો છો 2001 પહેલા, ત્યારબાદ તમે વેચો છો તો પણ તમારે સરકારને અમુક ટેક્સ છે એ ચૂકવવો પડે છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.